તો નમસ્કાર, આજે એમઆઈ લાઈફસ્ટાઈલનો ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટર Mahendra Thakor, ગામ બોરસદ, અને અમે એક ઇન્ડિયાગ્રોં કંપનીનું એક આ ખેડૂતને ખાતર વાપરવા આપ્યું હતું. હવે એનું શું રિઝલ્ટ મળ્યું અને કઈ રીતના મળ્યું, તો આપણે ખેડૂતના સ્વમુખેથી સાંભળીશું. તો પ્લીઝ. યસ, તો શું નામ તમારું?
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ સનાભાઈ ઠાકોર.
ગોવિંદભાઈ સનાભાઈ ઠાકોર, ગામ?
નાપા.
ગામ નાપા, જિલ્લો આણંદ, તાલુકો બોરસદ.
આણંદ, બોરસદ.
યસ, તો અમારું ઇન્ડિયા ગ્રોનું તમે કઈ કઈ વસ્તુ વાપરી હતી?
પેલા ગોઅસ્ત્ર વાપર્યું.
પહેલાં ભૂઅસ્ત્ર,
એક ગ્રોમેટિક.
ગ્રો મેજિક અને એમઆઈ સ્પ્રે.
MS spray.
હા.
ત્રણ.
ત્રણ પ્રોડક્ટ. એટલે કહેવાનો મતલબ પાયાની અંદર તમે પહેલાં બે ભૂઅસ્ત્ર, એક ગ્રો મેજિક પાયાની અંદર આપ્યું હતું.
પાયાની અંદર. પાયાની અંદર આપ્યું
અને 30 દિવસ પછી અમારી એક વોલિપ, ગ્રો મેજિક અને એક એમઆઈ સ્પ્રેનો છંટકાવ કર્યો હતો અને છંટકાવ કર્યા પછી આજે 70 દિવસની તમાકુ થઈ ગઈ છે અને એમને રિઝલ્ટ કઈ રીતના મળ્યું છે, તો ખાલી તમાકુના પાન અને એના છોડ આપણે બતાડીશું. તો એક મિનિટ બતાડો, થોડું નજીકથી બતાડજો. દરેક છોડ આખો વિડીયો બતાડજો, આખો આખા ખેતરનો. આ બધું બધું બતાડજો.
બે જ ખાતર વાપર્યું છે એમાં.
યસ, તો હવે તમે યુરિયા કે ડીએપી સલ્ફેટ?
કોઈ ચીજ નહીં.
યુરિયા, ડીએપી, સલ્ફેટ એવું કોઈ નાખ્યું છે?
ના, કશું જ નહીં.
Total organic.
Organic, બસ બે જ વખત, બીજું કશું નાખ્યું જ નહીં.
તો આ ખાતર વાપરવા તમે ખુશ છો?
ખુશ ખુશ, 100% એમ.
100%.
100%.
આજુબાજુવાળા જોવા આવા હે?
આજુબાજુ વાળા જોવા આવે છે, નજર લગાડે છે, ત્યાં પર તે માપવા બી આવે છે. કે માપવા આવે છે, કે આટલી
એટલે કહેવાનો મતલબ ટેપ પટ્ટી લઈને માપવા આવે છે. યસ યસ તો તમને કેવું લાગે કે આ વસ્તુ વાપરવી જોઈએ આપણે?
હા, વાપરવી જોઈએ.
બીજા ખેડૂતને વાપરવી જોઈએ?
બીજા ખેડૂતને તો કહો કે 100% તમે વાપરો જ એમ.
યસ, યુરિયા ડીએપી વગર
છોડવા એકદમ કેવા, એકદમ લીલી ક્યારી જેવા છોડવા.
યસ, યુરિયા ડીએપી વગર ખેતી થઈ શકે?
થઈ થઈ.
યસ.
થાય થાય.
તો જોરદાર, તમે ટાઈમ આલ્યો એ બદલ ધન્યવાદ.